ભારતીય જનતા પાર્ટીમાં આજે ફરી મેગા ભરતી થઈ છે. પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના પૂર્વ નેતાઓ સહિતના લોકોએ કેસરીઓ ધારણ કર્યો છે. કોંગ્રેસના નેતાઓ ભાજપમાં આવકારતા પાટીલે ફરી તમામ 26 બેઠકો જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. પક્ષપલટાની મોસમમાં કોંગ્રેસનો મોટો સંઘ ભાજપમાં જોડાયો છે. લોકસભાની ચૂંટણી પૂર્વે ભાજપનું ભરતી અભિયાન તેજ બન્યું છે. આજે કેટલાક નેતાઓ ભાજપમાં જોડાયા છે. gujarat ભાજપમાં આજે કોંગ્રેસના પ્રદેશ કક્ષાના 4 આગેવાન જોડાયા છે, જેમાં 2 પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા અને ડભોઈના બાલકૃષ્ણ પટેલ ભાજપમાં જોડાઈ ગયા છે. તો આ સાથે જ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના 8 સભ્યો ભાજપમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના લગભગ 2000 જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયા છે. સૌરાષ્ટ્રમાંથી આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં મોટા પાયે ભંગાણ કરવામાં ભાજપ સફળ નીવડ્યું છે. 2 પૂર્વ ધારાસભ્યો, 6 પૂર્વ સભ્યો જિલ્લા સદસ્યો, 28 પૂર્વ સભ્યો તાલુકા સદસ્યો, 50 કોંગ્રેસ સંગઠનના પૂર્વ હોદ્દેદારો, 160થી વધારે સરપંચ, 100થી વધારે સહકારના આગેવાન મળી 2000 જેટલા કાર્યકર નેતા આપ અને કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ ગયા છે.
એના દેશને 10 વર્ષ જેવા નાના સમયની અંદર વિદેશ સાથે સ્પર્ધામાં લાવે, સર્વાંગી વિકાસની વાત કરે, આખા દેશના લોકોને એક તાતણે જોડે, એ તો આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરી શકે. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના પછી અનેક મેનિફેસ્ટો આવ્યા, અનેક ચૂંટણી ઢંઢેરાની અંદર દરેક પાર્ટીઓ જે રીતે લોકોને વચનો આપે છે, આકર્ષણો આપે છે, પ્રોમિસ કરે છે, પણ મોદી સાહેબે આજ દિન સુધીમાં દરેક ઇલેક્શનમાં આપવામાં આવેલા તમામ વચનો કે જે ભારતીય જનતા પાર્ટી આપ્યા હતા એ પૂરા કર્યા છે. આજ દિન સુધી દુનિયામાં એવી કોઈ પાર્ટી નથી કે એના સ્થાપનાથી એને આપેલા તમામ વચનો પૂરા કર્યા હોય એવી એકમાત્ર પાર્ટી જો દુનિયામાં હોય તે ભારતીય જનતા પાર્ટી છે, અને એના એકમાત્ર પ્રધાનમંત્રી હોય તો એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. કોઈ પ્રોમિસ મત ખેંચવા માટે નહીં, કોઈ લલચામણી જાહેરાત નહીં, પણ જે કોઈ ગેરંટી આપવી એને વળગી રહેવું અને પૂરી કરવી. એટલા જ માટે આજે જો કોઈનું ચલણ છે, કોઈના ગેરંટીની વાત હોય છે, તો એ મોદીની ગેરંટીની વાત હોય છે. લોકોને એનામાં વિશ્વાસ છે અને એના કારણે આખો દેશ આજે મોદી સાહેબમાં વિશ્વાસ રાખીને આગળ વધી રહ્યો છે.